અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
જય શ્રી સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ મંદિર, વડતાલ સંસ્થાન, સાધુ સંત વલ્લભદાસ. આજરોજ વિક્રમ સંવત બે હજાર એસી પોષ સુદ પૂનમ, સત્સંગ સત્ર ત્રણ અને મહાદિવ્ય ભવ્ય શાકોત્સવનો ઉત્સવ સૌ માણી રહ્યા છે. આપ સૌને જાણીને આશ્ચર્ય થશે, આજે વડતાલ સંસ્થાનના આંગણે પચાસ હજાર જેટલા ભક્તોએ શાકોત્સવનો દિવ્ય પ્રસાદ લીધો છે. આ શાકોત્સવની પરંપરા ભગવાન સ્વામિનારાયણના સમયથી ચાલી આવે છે. સુરેન્દ્રનગર જિલ્લાના લોયા ગામમાં ભગવાન સ્વામિનારાયણે સ્વયં શાક બનાવી બાર મણ ઘીમાં સાઠ મણ રીંગણાનો વઘાર કરી આ ઉત્સવ ચાલુ કરાયો હતો. ત્યારથી આજ દિવસ સુધી આ ઉત્સવ પરંપરાગત રીતે ઉજવાતો આવે છે. નંબર વન. નંબર ટુ, આ શાકોત્સવનો સીધો સાદો સરળ અર્થ એટલો છે કે શાકમાં મીઠું, મરચું, લીંબુ, દરેક જાતના મસાલા માપસરમાં આવે છે ત્યારે એનો ટેસ્ટ, સુંદર સ્વાદ આવે છે. એવી જ રીતે પરિવારમાં, સમાજમાં, વ્યવહારમાં, કામકાજમાં જ્યાં જે સાથે કામ કરતા હોય એ સૌ પોતાના સ્વભાવને કંટ્રોલ કરી અને એક સરસ શાક જેમ તંદુરસ્ત ટેસ્ટી બને છે, એવી જ રીતે આપણે આપણા જીવનને પણ સુંદર સુખમય બનાવી શકીએ. આ મેસેજ સાથે સરસ શાકોત્સવ ઉજવાય છે. આજના શાકોત્સવમાં પચીસો કિલો રીંગણા, પંદરસો કિલો રોટલા અને પંદરસો કિલો ચૂરમાના લાડુ, દોઢસો કિલો ડ્રાય ફ્રૂટ, બસો કિલોની બે હજાર કિલોની ખીચડી, ઘઉંની ત્રણસો કિલોની રોટલી અને વિવિધ બે હજાર કિલોથી વધુ શાકભાજી વપરાયા છે. હું આનંદ એવં ખુશી વ્યક્ત કરું છું કે વડતાલ ધામને આંગણે આવી ભક્તો પ્રસાદ ગ્રહણ કરી પોતાના જીવનને ધન્ય અનુભવે છે.